કેમ છો બાળમિત્રો, મજામાં? ધો-૪ વિષય સામાન્ય જ્ઞાન પાઠ મસાલા. પેલું છે એલચી. એલચી ચાવીને ખાવાથી અથવા તો ગરમ દૂધ સાથે લેવાથી પાચન શક્તિ સુધરે છે, ગેસ એસિડિટીમાં રાહત થાય છે. એલચીનો ઉપયોગ મરી મસાલામાં થાય છે. એલચી સૌથી સુગંધીદાર અને ઉત્તમ મસાલો છે. તેનો ઉપયોગ રસોડામાં વિવિધ સ્વરૂપે થાય છે અને રસોઈના મસાલામાં, મીઠાઈમાં, પાન મસાલામાં, મુખવાસમાં અને શરબત એમ અલગ અલગ હેતુ માટે થાય છે. આયુર્વેદ પ્રમાણે એલચીમાં ઘણા ઔષધીય ગુણો સમાયેલા છે. બીજું મરી. કાળા મરીનો ઉપયોગ રસોડામાં એક મહત્ત્વનો તેજાના તરીકે ઉપયોગ થાય છે. આપણા પૂર્વજોએ પૂરા પાડેલા મરી મસાલા અને તેજાનાનો ઉપયોગ માત્રામાં અને દિવસમાં યોગ્ય સમયે ઉપયોગ કરવામાં આવે તો અનેક રોગોથી બચી શકાય છે. અને કાળા મરી ત્રિદોષનાશક છે. આપણા શરીરનું બંધારણ જે વાત, પિત્ત અને કફથી થયું છે તે ત્રણેયને અંકુશમાં રાખવા માટે કાળા મરીનો ઉપયોગ અનિવાર્ય રહ્યો છે. અને કાળા મરી સ્વાદે ભલે તીખા રહ્યા પણ શરીરને ઠંડક આપનારા છે. હવે લાલ મરચું. લાલ મરચાંની અનેક જાતો હોય છે. એમાં મરચાંની વિવિધ જાતો હોય છે અને લવિંગિયા મરચાં, ઘોલર મરચાં, રેશમ પટ્ટો, બુલેટ મરચાં, દેશી મરચાં એમ મરચાંની અનેક જાતો હોય છે. આપણા દેશમાં મરચાંને એક અગત્યના શાકભાજી તેમજ મસાલાના રોકડિયા પાક તરીકે ઉગાડવામાં આવે છે અને મરચાંનો શાકભાજી, અથાણાં તેમજ ચટણી જેવી બનાવટોમાં ઉપયોગ સારું કરવામાં આવે છે. હળદર. હળદર તીખી, કડવી, સૂકી, ગરમ અને શરીરના વર્ણને સુધારનાર છે. અને હળદર મસાલામાં હળદરનો પાવડર હોય જ છે. રોજબરોજની વાનગીમાં હળદરનો ઉપયોગ કરવામાં આવે છે. સામાન્ય રીતે વાનગીઓને આકર્ષક બનાવવા હળદરનો ઉપયોગ પીળો રંગ જરૂરી તેવું આપણે માનીએ છીએ, પરંતુ શું આપ જાણો છો રસોઈના રંગમાં આકર્ષકતા પેદા કરવાવાળી હળદર ઘણા બધા રોગને મટાડે તેવું ઔષધ છે. હવે રાઈ. રાઈનો ઉપયોગ વઘાર તરીકે શાક, દાળ વગેરેમાં થાય છે. ઔષધ તરીકે રાઈનો ઉપયોગ થાય છે. તેની ગરમ પ્રકૃતિને કારણે શરદી અને દુખાવામાં રાહત મેળવવામાં રાઈનો ઉપયોગ થાય છે. રાઈમાંથી તેલ કાઢવામાં આવે છે અને કેટલાક ભાગોમાં રસોઈમાં આ તેલનો ઉપયોગ થાય છે. તેની ગંધ તીવ્ર હોય છે. આ તેલને ગરમ કરીને સંધિવાના તકલીફમાં હોય તો તેનું માલિશ કરવામાં આવે તો તેને મટી જાય છે ને રાઈની પ્રકૃતિ ગરમ હોવાથી તેનો યોગ્ય પ્રમાણમાં જ ઉપયોગ કરવો જોઈએ. રાઈનો મુખ્ય ગુણ પાચક હોય છે. છઠ્ઠું, જીરું. જીરું ગરમ તાસીરવાળો ભારતીય મસાલો છે અને દાળ કે શાકભાજીને સ્વાદિષ્ટ બનાવવા માટે લેવામાં આવતા જીરું ઔષધીય ગુણોનો ભંડાર છે. દરેક ઘરમાં ટેસ્ટ લાવવા માટે જીરાનો ઉપયોગ થાય છે. દાળ કે પછી શાકભાજીને સ્વાદિષ્ટ બનાવવા માટે જીરુંના ઔષધીય ગુણોનો ભંડાર છે. ઘણી જાતની પેટને લગતી બીમારીઓમાં તેનો ઉપયોગ અચૂક ઔષધીયના રૂપમાં કરવામાં આવે છે. લોહીનો સંચાર સારી રીતે કરવો કે પછી વજન ઘટાડવું હોય તો જીરું બંને માટે કામ કરતો ઉપાય છે. લવિંગ મસાલાની અંદર લવિંગનો ઉપયોગ ભરપૂર માત્રામાં કરવામાં આવે છે. લવિંગ સ્વાદમાં તીખો હોય છે અને લવિંગ રસોડાની અંદર દરરોજના ભરપૂર માત્રામાં ઉપયોગ કરવામાં આવે છે, જેથી કરીને તેને રસોઈના સ્વાદમાં વધારો થાય છે. લવિંગની અંદર અનેક પ્રકારના ઔષધીય ગુણો પણ છે કે જે તમારા શરીરની અંદર રહેલી દરેક પ્રકારની પરેશાનીઓને દૂર કરવામાં મદદરૂપ સાબિત થાય છે. પુરુષો માટે લવિંગ ખૂબ જ ફાયદાકારક હોય છે. સવારમાં ખાલી પેટે એક ગ્લાસ ગરમ પાણીની અંદર લવિંગના તેલના અમુક ટીપાં નાખીને તેનું સેવન કરવામાં આવે તો પેટને લગતી દરેક સમસ્યાઓમાંથી રાહત મળે છે. હવે તજ. તજનો મસાલો તરીકે ઉપયોગ કરવામાં આવે છે. આ એક ઝાડની છાલ હોય છે. તજ મનને પ્રફુલ્લિત કરે છે, તમામ પ્રકારના દોષને દૂર કરે છે. જે તજ પાતળા, મુલાયમ અને ચમકદાર, સુગંધીદાર અને ચાવવાથી તમતમાટ અને મીઠાશ ઉત્પન્ન કરનાર હોય તે ઉત્તમ તજ ગણાય છે. હવે જાયફળ. જાયફળ છે એ સુગંધીદાર પદાર્થ છે. જાયફળ એક એવું ફળ છે જેને સુગંધ અને સ્વાદ માટે ઓળખવામાં આવે છે. જાયફળનો ઉપયોગ સ્વાદ વધારવા માટે અને મીઠાઈમાં તેનો ઉપયોગ થાય છે. જાયફળ અનેક રોગોનો ઉપચાર માટે પણ ગજબની દવા તરીકે કામ કરે છે.
હવે બાદિયા. બાદિયા એક સ્ટાર એનિમેસ એનેથોલ નામનું રસાયણ છે અને બાદિયા એક પ્રકારનો ગરમ મસાલો છે. તેનો ઉપયોગ શાક અને પુલાવને સુગંધિત બનાવવા માટે કરવામાં આવે છે. બાદિયાનો ઉપયોગ દક્ષિણ ભારતીય વાનગીમાં વધારે વઘાર તરીકે ઓળખ કરવામાં આવે છે. બાદિયાનો ઉપયોગ માત્ર ભોજન કે સ્વાદિષ્ટ બનાવવા માટે જ નહીં, પરંતુ સ્વાસ્થ્યને લગતી કેટલીક સમસ્યાઓ માટે પણ બેસ્ટ છે. ખાસ કરીને બાદિયાનો ઉપયોગ પુલાવ, બિરયાની બનાવવા માટે મસાલા તરીકે થઈ શકે છે. કોઈપણ ઋતુમાં થનારી શરદી ઉધરસ માટે ખૂબ ફાયદાકારક માનવામાં આવે છે. હવે ધાણા. ધાણાનો ઉપયોગ અનેક પ્રકારની વાનગીઓ બનાવવામાં કરવામાં આવે છે. બજારમાં બે પ્રકારના ધાણા મળે છે, એક સૂકા ધાણા અને એક લીલા ધાણા. આ બંને પ્રકારના ધાણા ખાવામાં આવે છે. ધાણાની સુગંધ ખૂબ જ પ્રબળ હોય છે અને તેને ખોરાકમાં ઉમેરવાથી ભોજનનો સ્વાદ ખૂબ જ વધી જાય છે. આરોગ્ય માટે સૂકા આખા ધાણાને ઉત્તમ માનવામાં આવે છે અને તેને ખાવાથી ઘણી બીમારીઓને દૂર કરી શકાય છે. અને લીલા ધાણા એટલે કે કોથમરી. હિંગ. હિંગ આ પદાર્થ ખોરાકમાં પાચક તરીકે અને અથાણામાં સુડમવાળા મસાલા તરીકે વપરાય છે. કાચી હિંગ સુગંધ એટલી બધી તીવ્ર હોય છે કે જેને હવા ચુસ્ત તરીકે રાખવી પડે છે. તેમ ન કરતાં અન્ય મસાલા કે પદાર્થોમાં પણ તેની વાસ લાગી જાય છે. તેને ગરમ તેલ કે ઘીમાં તેને સાંતળવા તેની સોડમ એકદમ બદલાઈ જાય છે. પાચન માર્ગમાં સૂક્ષ્મ છોડવા દ્વારા થતા વાયુ વિકારને હિંગ શાંત પાડે છે. અને ઝાડના થડ કે મૂળમાંથી નીકળતી ચીકમાંથી મેળવવાય છે અને એક મસાલા તરીકે વપરાય છે. હવે આપણે આગળના વિડીયોમાં પાઠ 17 ભણીશું. જય હિન્દ, જય ભારત.